ઉમરસાડીથી વધુ એક પાંજરામાં ઘૂસેલા અજગરનું કરાયું રેસ્ક્યુ. ચોમાસાની ઋતુમાં પાંજરામાં રહેતા મરઘાઓ ભીંજાયા બાદ તેમાંથી ઉત્પન્ન થતી સ્મેલના કારણે સરીસૃપ સાપો સ્મેલથી આકર્ષાઈ શિકાર હોવાની ઓળખ કરી શિકાર કરવા સાપો તેમના તરફ આવી પાંજરામાં ઘૂસી જતા હોય છે. ત્યારે મરઘા પાલકોએ ચોમાસાની ઋતુમાં પાંજરું ખોલવા કે બંધ કરવા સમયે ખાસ કાળજી રાખવાની જરૂર હોય છે. ત્યારે ફરી એકવાર પારડીના ઉમરસાડી નવી નગરી ખાતે રહેતા વિજયભાઈ રમણભાઈ નાયકાના ઘર ખાતે શુક્રવારના રોજ સવારે દસેક વાગ્યાની આસપાસ એક મહાકાય અજગર મરઘાના પાંજરામાં દેખાતા પરિવારજનો ગભરાઈ ગયા હતા અને આ બાબતે પારડી જીવદયા ગ્રુપના પ્રમુખ અલી અંસારીને જાણ કરાતા તેમના ગ્રુપના સદસ્ય વિશાલ ભરતિયા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને સહી સલામત રીતે અજગરનું રેસ્ક્યુ કરી ફોરેસ્ટ વિભાગને જાણ કરી અજગરને ફોરેસ્ટ એરિયામાં મુક્ત કરવાની કામગીરી હાથ ધરી હતી.